નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આરોગ્યને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આપણે આજે જે રીતનું ભોજન લઈએ છીએ, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, એ સિવાયની પણ કેટલીક જે શરીરને અનુકૂળ નથી એવા આહાર લઈએ છીએ ને એના કારણે આરોગ્યની અનેક સમસ્યાઓ આપણે ફેસ કરી રહ્યા છીએ. કોરોના પછી એનું પ્રમાણ પણ વધ્યું છે. આ સ્થિતિમાં તમને જો દવા વગર જીવન જીવવું હોય તો એનો શ્રેષ્ઠ માર્ગ છે યોગ. યોગ તમે જો શીખી જાઓ, કારણ કે યોગ એ કોઈ કસરત નથી, પણ જીવન જીવવાની પદ્ધતિનો એક ભાગ પણ છે. અને આ આપણા ઋષિ મુનિએ આપેલી બહુ મોટી ભેટ છે અને ભારતે જ આખા વિશ્વને પ્રેરણા આપી, એટલે યોગ દિવસની ઉજવણી, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પણ થઈ રહી છે હવે. એટલે યોગનું જીવનમાં બહુ બધું મહત્વ છે. ગુજરાત સરકારનો યુવા સાંસ્કૃતિક વિભાગ અને ગુજરાત યોગ બોર્ડ એના દ્વારા યોગ લોકો સુધી પહોંચે, જન જન સુધી પહોંચે એના માટેના પ્રયત્નો થાય છે અને દર વર્ષે યોગ યોગાસનની સ્પર્ધાઓ પણ થાય છે. એ સ્પર્ધાનું આયોજન અત્યારે થઈ રહ્યું છે અને આ યોગને યોગાસન વિશે આપણે આજે જાણવું છે. એના માટે આપણે સ્ટુડિયોમાં ગીતાબેન સોજીત્રા, કે જે યોગના કોઓર્ડિનેટર છે વેસ્ટ ઝોનમાં રાજકોટમાં, એની સાથે આપણે સંવાદ કરવાનો છે. કારણ કે એમણે પોતે પોતાના જીવનમાં પણ યોગનો જે ચમત્કાર જોયો છે એ બહુ મહત્વનો છે. એટલે એ આજે કેટલાય લોકોને યોગ તરફ દોરી જવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. ગીતાબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આ ગુજરાત યોગ બોર્ડ છે એ કઈ રીતે કામ કરે છે, પહેલા તો થોડી એની માહિતી આપો. જી,
આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના બે હજાર ઓગણીસમાં થયેલી છે અને એનો ઉદ્દેશ્ય એ જ છે કે ઘર ઘર સુધી યોગ પહોંચે. તો એનું માળખું એ રીતનું છે કે પહેલાં આપણે અધ્યક્ષ આવે શ્રી શિશપાલ શ્રી રાજપૂત અને તે પછીના આવે છે સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, પછી ઝોન કોર્ડિનેટર વંદનાબેન અને અમે મહાનગરપાલિકાએ.
બરાબર. જી,
એવું આખા ગુજરાતમાં તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરપાલિકામાં આ કાર્ય થઈ રહ્યું છે અને સાતસોથી ઉપર કોચ તૈયાર કરેલા છે અને એક લાખને ત્રીસ હજાર ટ્રેનર તૈયાર કરેલા છે.
ક્યા બાત હે, વાહ
અને અત્યારે હાલમાં ગુજરાત સરકાર દ્વારા આપણા ગુજરાત યોગ બોર્ડના માધ્યમથી સાડા પાંચ હજાર ક્લાસ ચાલે છે અને દરેક જે ક્લાસ ચાલે છે એને એક કલાક યોગ કરાવે છે એમને ત્રણ હજાર રૂપિયા માનદ વેતન પણ આપવામાં આવે છે એક આ ગુજરાત સરકાર તરફથી.
વાહ, એમ?
તો ટીચર તૈયાર થયેલા છે, એ ટીચરો કોઈ બે ક્લાસ લે છે સવારે ને સાંજે, તો એમને છ હજાર રૂપિયા આર્થિક રીતે મદદરૂપ થાય છે.
હમ બરાબર બરાબર.
અને એનું કાર્ય એ રીતનું છે મેથડ કે ટ્રેનર બનવા માટે બે મહિનાની ટ્રેનિંગ હોય છે કોચ દ્વારા, જે આપણા સાડા પાંચસો કોચ આખા ગુજરાતમાં છે.
જી જી જી
તો એમાં બે મહિના ટ્રેનિંગ લીધા પછી એમની સાત દિવસ ગાંધીનગરથી જ, એટલે ગુજરાત યોગ બોર્ડ તરફથી ઓનલાઈન ટ્રેનિંગ હોય છે. એ ટ્રેનિંગ લીધા પછી એમની પ્રેક્ટિકલ એક્ઝામ લેવામાં આવે છે, જે દરેક જિલ્લામાં કોર્ડિનેટર દ્વારા લેવાય છે.
બરાબર.
અને એક એમાંથી પાસ થઈ ગયા પછી એમને સર્ટિફિકેટ આવે એટલે તરત જ સામેના મહિનાથી એ ક્લાસ ચાલુ કરી શકે છે કોઈ પણ.
એટલે એનો મતલબ એવો થયો કે ઘેર ઘેર સુધી યોગ પહોંચાડવાની તો આખું અભિયાન ખરું, પણ સાથે સાથે યોગ શિક્ષકો પણ તૈયાર કરે.
હા હા આ હા યોગ શિક્ષકો અત્યારે એક લાખથી ત્રીસ હજાર ઉપર ટીચરો તૈયાર થઈ ગયા છે.
વાહ, બહુ સારું.
અને અમારા સર એટલે કે શિશપાલ સરનું લક્ષ્ય એવું છે કે દસ લાખ ટીચરો તૈયાર થઈ જાય, કે જેથી ઘર ઘર સુધી યોગ પહોંચી જાય.
ક્યાં બાત હે, વાહ.
અને એક યોગ વર્ગમાં દસ વ્યક્તિ હોય અને એક ટીચર તૈયાર કરે તો એમને પણ ત્રણ હજાર માનદ વેતન આપે છે.
બરાબર.
આ આ બહુ સારું એક સામાન્ય સ્ત્રી ઘરની બહાર ન નીકળતી નીકળી અને બધાની હેલ્થ વિશે અને એક પાયાનો પથ્થર બનીને રહી છે કે હેલ્થ માટે એમ.
જી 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 બહુ સારી વાત છે, બહુ સારી વાત.
આ
પણ એક યોગ શિક્ષકને તૈયાર થવામાં કેટલો સમય લાગે છે?
સો કલાકનો સર.
ઓકે ઓકે, એટલે પ્રોગ્રામ ડિઝાઇન થયેલો છે.
હા, સો કલાક એમને, હા, આખી બુક જ તૈયાર કરેલી છે કે સો કલાકમાં એમને યોગ, આયુર્વેદ, નેચરોપેથી, એક્યુપ્રેશર ટોટલ જ્ઞાન આપવામાં આવે છે. પછી અષ્ટાંગ યોગ, જે કે આપણે આ યોગ દર્શનના નિર્માતા પતંજલિ ઋષિ છે, એમાંથી લેવામાં આવેલું અષ્ટાંગ યોગનું જ્ઞાન, એક્યુપ્રેશરનું ષટકર્મ કે જે વગર દવાઈ આપણે બોડીને શુદ્ધ કરવાની પ્રક્રિયા છે, એ બધું જ્ઞાન આપવામાં આવે છે અને પ્રેક્ટિકલથી કરાવવામાં આવે છે.
જી બરાબર બરાબર. ઓકે, પણ આ જે યોગાસન સ્પર્ધા છે જે દર વર્ષે યોજાય છે એ શું છે?
યોગાસનનું એક આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું એક જ લક્ષ્ય છે કે ઘર ઘર સુધી યોગ પહોંચાડવા માટે, યોગમાં અવેરનેસ લઈ આવવા માટે અને એનો વ્યાપ થાય એના માટે અને સ્વસ્થ જીવન જીવવા માટે અને એક અંદરથી આમ કરવાની કોઈ જિજ્ઞાસા હોય, કોઈનામાં સ્કિલ છે, ફ્લેક્સિબલ બોડી છે, તો એ પોતે આ સ્પર્ધામાં જઈ અને પોતાનું નામ રોશન કરી શકે છે અને પ્લસ ઇનામે સારા હોય છે.
બરાબર.
ગયા વર્ષે આપણે સૂર્ય નમસ્કારમાં વર્લ્ડ રેકોર્ડ કરેલો હતો, એકસો આઠ જગ્યાએ એક એક હજાર લોકોને અને મોઢેરામાં સૂર્ય મંદિરમાં એ આપણે સૂર્ય નમસ્કાર સ્પર્ધા હતી, એમાં બહુ સારા એવા ઇનામ રાખેલા હતા.
એમ? વાહ,
એમાં રાજકોટની જ, આપણા રાજકોટની દીકરી દ્રષ્ટિ વખારિયા કરી અને ફર્સ્ટ નંબર આવેલું હતું ને અઢી લાખ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું સૂર્ય નમસ્કાર.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ.
અને એને સ્ટેપ બાય સ્ટેપ આપણે ગ્રામ્ય લેવલથી લઈ અને વોર્ડ લેવલથી લઈ અને આપણે જિલ્લા સુધીના બધાને સો રૂપિયાથી હજાર રૂપિયા સુધીના ઇનામ, એવા કંઈક એકવીસ કરોડના ખર્ચો કરવામાં આવેલો હતો ટોટલ સૂર્ય નમસ્કાર.
બરાબર બરાબર. પણ આજે યોગાસન સ્પર્ધા છે એ આ વખતે એમાં શું કઈ રીતે આયોજન છે?
આ વખતનું આયોજન એ રીતનું છે સર કે તેમાં ત્રણ વિભાગ પાડવામાં આવેલા છે કે નવ વર્ષથી સોળ વર્ષ પહેલી કેટેગરી, બીજી કેટેગરી છે સત્તરથી પાંત્રીસ વર્ષ અને પછી છત્રીસથી આજીવન કે જે ફ્લેક્સિબલ છે એ કરી શકે છે.
બરાબર, ઉંમર પ્રમાણે.
આવી રીતે ત્રણ કેટેગરી છે.
હમ હમ.
અને ચોથી કેટેગરી કે જે ગુજરાત યોગ બોર્ડના ટીચર અને કોચ છે ને એ પણ પાર્ટિસિપેટ બની શકે છે.
વાહ વાહ.
આ વખતે થોડુંક એક ઉમેર કરેલું છે કે એ લોકો એ મહેનત કરે છે, ફ્લેક્સિબલ છે, તો એ પણ લાભ લઈ શકે.
જી જી. બરાબર.
અને એમાં સારા જેવી રીતે ઝોન લેવલે, જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે એવી રીતે કેટેગરી વાઇઝ ઇનામ પણ કરેલા છે.
વાહ. અને આ યોગાસનમાં શું સ્પર્ધામાં શું કયા યોગાસન, એક યોગાસન કે કોઈ વધારે યોગાસન કઈ રીતે હોય છે?
એમાં આઠ આસન હોય છે.
બરાબર.
એમાં પોતાની પસંદગીના ત્રણ આસન હોય છે અને પાંચ આસન જે આપણે જે એક્ઝામિનર આવેલા હોય કે જજ કરવા આવેલા હોય એની પસંદગીના હોય છે કે જે ઉપરથી ફિક્સ કરેલા છે.
જી જી જી.
અને આપણે અત્યારે જે રજિસ્ટર લિંક મૂકેલી છે એમાં પણ આસન મૂકેલા છે કે તમારી પસંદગીના આસન આમાં ચોઈસ કરી લો, એટલે એની પ્રેક્ટિસ પણ થશે અને અમે પણ હેલ્પફુલ થશું કે જે આ એરિયામાં કહેશે કે મેડમ અમે આટલા લોકો ભેગા થયા છીએ, અમને શીખડાવો, તો અમે ગુજરાત યોગ બોર્ડ તરફથી એવી પણ સુવિધા આપેલી છે કે આપણે એમને પ્રેક્ટિસ કરાવી શકીએ.
બરાબર. વાહ, બહુ સરસ. વાહ, બહુ સરસ. તો એ એ એ સંપર્ક કઈ રીતે થઈ શકે તમારો?
એટલે એમાં એ લોકોએ રજીસ્ટર કર્યું છે એને સ્પેશિયલ અમારા નંબર બી મળી જશે, એડ્રેસ બી મળી જશે.
બરાબર.
અને ઓડિશન છે એ વીસથી પચીસ તારીખ સુધીમાં રાખેલું છે, તો ઓડિશન માટે એમને મેસેજ બી આવી જશે કે આ જગ્યાએ તમારે ઓડિશનમાં જવાનું છે.
હમ. ઓકે. બરાબર બરાબર બરાબર. બહુ સરસ. પણ આજે યોગના વર્ગોની વાત છે એ કઈ રીતે યોગ બોર્ડ ચલાવે છે?
યોગ વર્ગ આપણા રાજકોટમાં જ ત્રણસો ને નેવ્યાસી ચાલે છે, એટલે પેડેટ અને ટોટલ છે સવા ચારસો જેવા વર્ગ છે.
વાહ.
અને બધે આપણે એને કલાક પ્રમાણે નક્કી કરેલું હોય છે, ઓનલાઈન જ હોય છે અને ઓનલાઈન જ ફોટો પડે છે કે જે પહેલાં લોકેશન મૂકેલું હોય એ એડ્રેસ ત્યાં મૂકેલું હોય અને એ એડ્રેસ ઉપરથી જઈ અને ક્લાસ ક્રિએટ કરવાનો હોય છે અને એનો સમય હોય ત્યારે જ ક્લાસ ઓપન થાય છે અને એક કલાકના સમય દરમિયાન હોય છે.
અને એમાં ફીનું ધોરણ કઈ રીતે હોય?
ફી કોઈ જાતની લેવામાં આવતી નથી, આ એકદમ નિઃશુલ્ક જ છે.
લેવાતી નથી. વાહ, વિના મૂલ્યે.
અને આ આપણા મુખ્યમંત્રીના ખૂબ જ સપોર્ટ હોય છે અને આપણા ગૃહમંત્રી એ ખૂબ જ સારો આમાં પ્રોત્સાહન આપેલું છે કે ઘર ઘર સુધી યોગ પહોંચાડવામાં.
બહુ સરસ. જી જી જી. બરાબર. બેન, તમે તમારો યોગનો અ, અભ્યાસ કેટલા વર્ષોથી છે?
મારો હું બે હજાર ચૌદથી અભ્યાસ કરેલી છું. મારી બેબી સાસરે વહી ગયા પછી હું નિવૃત્ત થઈ ગઈ, પછી મેં ડિપ્લોમા, હા હું નાની બી છું, દાદી બી છું,
જી જી. ઓ ઓકે. જી જી જી. <laughs> બહુ સરસ.
તો મારી બેબી એટલે એના મેરેજ થઈ ગયા પછી હું નિવૃત્ત થઈ, મારા બાબો પીએચડી કરવા બહાર જતો રહ્યો, તો મેં ડિપ્લોમા કર્યું. ડિપ્લોમા કરી અને સાથે સાથે મારા ગુરુ છે કિશોરભાઈ પઢિયાર, એની આગળ બે હજાર આઠથી જોડાયેલી હતી અને યોગ ક્લાસ હું ફ્રીમાં જ સેવા આપતી, ત્રણ જગ્યાએ સેવા આપતી, ફ્રી હતી એટલે.
બરાબર.
પછી પીએ ડિપ્લોમા કર્યા પછી મેં કર્યું આરપીએલ કે સ્કિલ ઓફ ઇન્ડિયા, અને હરિદ્વાર જઈ રામદેવજી મહારાજના સાનિધ્યમાં જઈ અને યોગની ટ્રેનિંગ લીધી અને એમના આશીર્વાદથી ખૂબ જ સારા હું ત્રણ ક્લાસ લેતી.
ઓકે. બરાબર.
અને ત્યાર પછી ગુજરાત યોગ બોર્ડની સ્થાપના થઈ ત્યારથી એમાં જોડાયેલી. પહેલાં ટ્રેનર બની, પછી કોચ બની, સિનિયર કોચ બની અને બેસ્ટ કોચનો એવોર્ડ પણ લીધેલો છે.
વાહ, બહુ સરસ.
અને અત્યારે દોઢ વર્ષથી હું કોર્ડિનેટર તરીકે સેવા આપું છું.
વાહ. બરાબર. પણ તમારો તમને કઈ રીતે પ્રેરણા થઈ કે મારે યોગ તરફ વળવું જોઈએ?
મારું સર, મારે પહેલેથી જીવન મારું આધ્યાત્મિક છે. હું પંદર સોળ વર્ષથી સમર્પણ ધ્યાન સાથે જોડાયેલી છું અને ધ્યાન હું અમારું પૂરું ફેમિલી અમે બધા જ ધ્યાન કરીએ છીએ કે જીવનમાં જેમ આપણા શરીર માટે ખોરાકની જરૂર છે એમ આત્માની ખોરાક આ ધ્યાન છે.
ઓકે. વાહ વાહ. જી જી. ક્યા બાત, વાહ, બહુ સરસ.
તો એ ધ્યાનના માધ્યમથી મને પહેલેથી જ એમ કે કંઈક કરવું છે. હું પહેલાં પટેલ સમાજમાં સેવામાં હતી, પ્રેસિડેન્ટ તરીકે પણ તેર વર્ષ સેવા આપેલી છે પટેલ સમાજમાં.
હમ. બરાબર.
અને આમ કંઈ એક જ ઋણમાંથી ચુક્ત થવું જોઈએ કે એક એક સેવા કરી કરી, એટલે એવો મારો લક્ષ્ય હતો સેવાનો ભાવથી.
પણ મને બે ત્રણ વસ્તુ બેન સમજવી છે કે એક તો યોગ કઈ ઉંમરે શીખી શકાય એનું કોઈ નિશ્ચિત ધોરણો હોય છે કે નહીં, અને બીજો પ્રશ્ન એ છે કે માણસને નાની મોટી બીમારીઓ હોય તો એ યોગમાં કઈ રીતે પ્રવેશી શકે?
હા, જો ઉંમર કોઈ છે જ નહીં, બરાબર, કારણ કે આ યોગ છે એ પરમાત્માની દેન છે, કે મહાદેવનો દ્વારા આપણને યોગ આપવામાં આવેલો છે.
બાદ નથી. બરાબર બરાબર.
અને આ યોગ એક મનુષ્ય માટે મોક્ષ માર્ગ છે કે આપણે પાંચ કર્મ લઈને જન્મીએ છીએ, તે પાંચ કર્મથી મુક્ત કેમ થાવ? કામ, ક્રોધ, મોહ, માયા અને લોભમાંથી મુક્ત થવા માટે યોગ ધીરે ધીરે અષ્ટાંગ યોગમાં છે કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ.
જી જી.
તો સમાધિ એ શું છે? તો એક જાતનો મોક્ષ જ છે.
હમ.
તો એના સુધી પહોંચવા માટે યોગ જરૂરી છે.
બરાબર
એટલે એમાં કોઈ ઉંમરની જરૂર નથી, પણ તમારા કર્મ કેવા છે એ અનુસાર તમે યોગમાં આગળ વધી શકો છો.
બરાબર બરાબર.
સતોગુણી માટે અને રોગ માટે તમે મને યોગનું કીધું, તો રોગ માટે નાના એવા રોગ છે તો તમે એમાં લાગી રહેશો. કહેવત છે ને કે પરેજી છે તો રોગ નથી અને રોગ છે તો પરેજી નથી. તો એના માટે તમારે કઈ એક પ્રકારની ગોળી ના લેવી તો નિયમિત યોગ પ્રાણાયામ અડધી કલાક આપો ફક્ત, તોય કોઈ અમે જરૂર નથી પડતી કોઈ ગોળીની એને.
પણ એવો યોગ બોર્ડ દ્વારા એવો કોઈ પ્રોગ્રામ બનેલો છે કે ભાઈ આટલું તમે કરો તો ઘણું બધું છે એમ?
હા, એવા પ્રોગ્રામ હમણાં જ આપણે નવેમ્બર મહિનામાં આપણે ડાયાબિટીસનો કેમ્પ કરેલો હતો અને એવો આપણે એકતાલીસ જગ્યા ઉપર કેમ્પ હતો આખા ગુજરાતમાં દર્દીઓ માટે જ, અને એનું સંચાલન મેં પોતે કરેલું હતું આપણે અહીંયા.
બરાબર. ખાલી ડાયાબિટીસના દર્દીઓ માટે. બહુ સરસ.
અને એકસો ઉપર પ્લસ ડાયાબિટીસના પેશન્ટ આવેલા હતા અને એમને નિયમિત અમે પ્રોટોકોલ પ્રમાણે અને એના આહાર પ્રમાણે અમે રેગ્યુલર એનું ચેકઅપ કર્યું, એના રિપોર્ટ કર્યા સ્ટાર્ટમાં, મધ્યમાં અને લાસ્ટમાં, અને એ રીતના ઉકાળા આપ્યા તો કોઈને પચાસ ટકા ડાઉન થયું, કોઈને એંસી ટકા ડાઉન થયું, કોઈને સાવ નાબૂદ થઈ ગયું કે જે શરૂઆત હતી. અને રેગ્યુલર અત્યારે યોગમાં જોડાયેલા છે તો એ લોકોના રિવ્યુ બહુ સરસ આવેલા હતા કે એને એમ કે એકસો ચાલીસ ઉપર આવતું હતું એને અને બસો ચાલીસ ઉપર હતું એને એકસો ચાલીસ ઉપર સીધું આવી ગયેલું છે.
બરાબર બરાબર, બહુ સરસ.
એટલે બહુ સારું રોગ માટે. અને એક એક આવી એના પહેલાં આપણે કર્યું તો હૃદય રોગ માટે કાર્યક્રમ કર્યો હતો કે એટેક આવે છે એનું કારણ શું, તો અમે શેરીએ શેરીએ રેલી કાઢી અને યોગની શિબિર કરેલી હતી હૃદય રોગ માટેની.
હમ.
અને આ રીતના ગુજરાત યોગ બોર્ડ દ્વારા બહુ સારા એક એક મંથલીમાં બેથી ત્રણ કાર્યક્રમ કરે છે કે જેથી પબ્લિક જાગૃત થાય, પોતાની કમાણી પોતાની પાસે રહીએ.
બરાબર.
જે દવાખાનામાં અઢળક રૂપિયા જોઈએ છે નાનામાં નાનામાં નાની બીમારી માટે રિપોર્ટ ને પેલું ઓલું કરાવે, પણ એમાં તમે યોગ કરશો તો કોઈ જાતનો ખર્ચો થશે નહીં, તમારું અંદર આત્માનો સાદ સાંભળશો, અંદરની શાંતિ મળશે.
નિરોગી જીવન. બરાબર બરાબર બરાબર. હમ. એટલે જરૂરી એ છે કે તમારે જે યોગ જાણકાર છે એની પાસે જવું જોઈએ અને પછી તમને અનુકૂળ કયા યોગ છે એ પ્રમાણે યોગાસન તમારે.
એક્સપર્ટ પાસે એ કરવા ના, ધારો કે આપણે કમર દુખે છે તો અમે એ રીતના જ એમને હેન્ડલ કરીએ કે તમને કમર દુખે છે તો તમારે આ ચાર આસન કરવાના છે અને તમારે આગળ ઝૂકવાના કરવાના નથી, પછી જમ્પિંગ નથી કરવાનું, એવું બધું.
હમ. બરાબર.
કારણ કે એમાં શું છે કે બધી કેટેગરીના લોકો આવે છે, એકથી વીસથી પચીસ ત્રીસ સંખ્યા હોય તો એમાં કોઈને કમર દુખતી, કોઈ ડાયાબિટીસનું પેશન્ટ હોય, કોઈને ઓવરવેટ હોય, તો એ પ્રમાણે અમે બધાને અને બે મહિનાની ટ્રેનિંગ જ અમે એ રીતની આપીએ છીએ.
હમ. બરાબર. વાહ, બહુ સરસ, બહુ સરસ. ના, એટલે આ મને લાગે છે કે સામાન્ય લોકો સુધી આ વાત પહોંચવી જોઈએ કે ગુજરાત સરકાર દ્વારા આવું કામ થઈ રહ્યું છે ને યોગનો ઘર ઘર સુધી યોગ પહોંચે એ માટેનો આ આખો કાર્યક્રમ છે. ને એકવાર તમે જો યોગના માધ્યમથી આગળ વધશો તો તમારું શરીર તો નિરોગી બનવાનો રસ્તો તો ખુલી જશે, પણ એક આંતરિક શાંતિની જે વાત છે એ પણ તમને એમાંથી પ્રાપ્ત થશે. એટલે એ રીતે પણ આ આખો કાર્યક્રમ બહુ મહત્વનો છે અને યોગાસન સ્પર્ધા પણ દર વર્ષે યોજાય છે. લાખ ઉપરાંત ટીચર પણ તૈયાર આ થયા છે યોગ બોર્ડ દ્વારા. બહુ મોટી વાત છે અને દસ લાખનું લક્ષ્યાંક છે અને આવા તમારા જેવા ગીતાબેન કોઓર્ડિનેટરો નીચે આ બધું કામગીરી થઈ રહી છે. બહુ આનંદની વાત છે કે ગુજરાત સરકાર દ્વારા આવો કાર્યક્રમ થઈ રહ્યો છે. ગીતાબેન, તમે અમારી સાથે જોડાયા અને યોગ બોર્ડની પ્રવૃત્તિ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
મને પણ આપને અવસર આપ્યો કે Gujarat રાજ્ય યોગ બોર્ડ વિશે બોલવાનો, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
G G. Thank you, thank you.